dalvada lovers માટે શ્રી અંબિકા dalwada લઈને આવી ગઈ છું અમદાવાદની અંદર. અંબિકા દાળવડાના dalvada તો બધાએ ખાધા જ હશે. અમદાવાદના દરેક એરિયામાં અંબિકા દાળવડાની શોપ બધી જગ્યાએ જોવા મળી જશે. તે સિવાય પણ અંબિકા દાળવડાનું તાજું ખીરું અમદાવાદમાં કેટલું પ્રખ્યાત છે કે dalvada ખાવાની ઈચ્છા થઈ તો શ્રી અંબિકા dalwada પહોંચી ગયા અને તાજું ખીરું ઘરે લાવીને ફેમિલી સાથે ગરમા ગરમ દાળવડાની મોજ આપણે કરીએ જ છીએ. અને અંબિકા દાળવડાના dalvada અમદાવાદની અંદર એટલા પ્રખ્યાત છે કે dalvada ખાવાની ઈચ્છા થાય તો શ્રી અંબિકા દાળવડામાં પહોંચી જઈએ. સવારે 8 વાગ્યાથી શરૂ થાય છે આમની શોપ, તે રાત્રે 10 વાગ્યા સુધી ચાલુ હોય છે. બધાને ખબર જ છે કે શ્રી અંબિકા દાળવડાની અંદર 100% શુદ્ધ સિંગતેલમાં dalvada બનાવે છે. અને ભાઈ, હવે ચોમાસાની સિઝન આવી રહી છે તો વરસાદમાં પલળેલા હોય અને ગરમા ગરમ લાઈવ dalvada ખાવા મળી જાય તો તો ભાઈ મોજ પડી જાય. અને તેની સાથે તળેલા મરચાં અને સમારેલી ડુંગળી તો ખરા જ, તેની સાથે ખાવાની તો વાત જ અલગ છે. તે સિવાય પણ શ્રી અંબિકા દાળવડાની અંદર જૈન ખીરું પણ મળી જશે. હું પણ અહીંયાથી નીકળી તો શ્રી અંબિકા દાળવડાનું બોર્ડ દૂરથી જ જોઈને મને પણ dalvada ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી. તો ત્યાં આગળ જઈને જોયું તો તેમનું બનાવેલું તાજું ખીરું પાર્સલ થતાં જોઈને મને પણ થયું કે લાવો અહીંયાનો એક વિડીયો બનાવી લઉં, જેથી કરીને અમદાવાદીઓ શ્રી અંબિકા દાળવડાની બધા મોજ માણી શકે. તો મસ્ત સરસ મજાનો એક વિડીયો બનાવ્યો. તાજું ખીરું પાર્સલ થઈ રહ્યું હતું તો ત્યાં આગળ મેં ત્યાં પણ આગળ જઈને કીધું કે એક ડીશ dalvada આપો, તો તેમને ગરમા ગરમ લાઈવ dalvada બની રહ્યા હતા. મેં પણ એક ડીશ dalvada લઈને તેની સાથે ડુંગળી અને તળેલા મરચાં ડીશમાં dalvada જોઈને જ ભૂખ લાગી ગઈ હતી. તો ફટાફટ ભાઈ આપણે તો દાળવડાની ગરમા ગરમ ડીશ લઈને બહાર આવી ગયા અને ડીશની અંદર એક દાળવડાના બે ભાગ કરીને થોડી વાર ઠંડા થવા દીધા. અને ભાઈ પછી dalvada મરચાં સાથે શું મરી મસાલાથી ભરપૂર મસાલેદાર હતા કે ભાઈ મને તો dalvada ખાવાની મોજ પડી ગઈ હતી. dalvada લવર્સ માટે તો બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ચોમાસાની સિઝનની શરૂઆત થવા જઈ રહી છે, ફટાફટ આ લોકેશન ઉપર પહોંચી જાઓ ગરમા ગરમ દાળવડાની મોજ માણવા માટે. શ્રી અંબિકા dalwada, ઈસનપુર ચોકડી, ઈસનપુર બ્રિજની સામે, ઈસનપુર નારોલ હાઈવે, અમદાવાદ. અને અમદાવાદીઓ, ગૂગલ મેપ ઉપર પણ આનું લોકેશન છે.
આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો. મારી ઇન્સ્ટાગ્રામમાં ફૂડ એન્જોય નામની ચેનલ છે, તેમાં પણ નવી નવી ખાણીપીણીની રીલ જોવાનું ભૂલશો નહીં. તો ભાઈ, નવો વિડીયો તમારા માટે લઈને આવીશું, ત્યાં સુધી ચેનલમાં બન્યા.